પાલોદરના ટોડાની જોગણી છું હો. પણ જગન ગોગાન ગોતતા આયા છો ને કદી ગમે એવડું દુઃખ લઈને આયા છો ને, હા, એનું સોલ્યુશન ના કરું જગતમાં મને જોગણીને ઓળખે કોણ? કેમ કે હું સોલ્યુશન કરવા વાળી માતા છું લ્યા. કોઈ નતું ને તારની માતા છું. જુગ પહેલની જોગણી શું આ વેળાએ. જો આમાં વેણ બનાવું.
શું માગ્યું તું?
વેણ.
કર્યું નથી.
એ હવે તમે સમજો.
તમે બે સમજો.
હા.
આ તો તમે પડ્યો રાખ્યો તો નથી જ ને.
તો એમ કહેવાય.
ઓલો લઈ લીધો તો વધાવો થાય ને.
એ તો પડ્યો જ રાખ્યો તમે.
ગાયત્રી, તમારે કુળદેવી કઈ છે બધી?
તેત્રી જ હતા ને તેત્રી
કાઠું કાઠે ભીડે ના. ના માં ક્યાંથી આવે છે? પણ
હવે વેણ છે.
હેંગળા, તું ભેગી રહે તો મારે તો સોલ્યુશન જ કરવું છે ને.
ના, બરાબર હો.
મારે સોલ્યુશન કરવું છે ને માતા તું કેમ કરવું છે? શક્તિ મારી સત્તારું વધાવો થયું વેણ કે.
બે બેટા મને બનાવી ગયો.
હું પાલોદરના ટોડરની જોગણી છું ને ગોગે ટાંપે જ આવું છું ને ગોગાનું ટોપું કરતી છું ને તો જ આટલી પબ્લિક આવતી છે. તે બેનની રે ને તો ભલે આમ તે રૂપિયે ઘણા સુખી હશે, પણ મારા બાપ હું પાલોદરના ટોડરની જોગણી એવું ભાડું છું અને એની માતા એવું કેરી મને અત્યારની મને એની હેંગળા જ કેરીને હું બોલું રી બરાબર કે એક ભયા એને વાહમાં એક વખો છે ને એક નખોદણી જમી છે ને એનો પલ્લો અડેરો ને મેલડી માતા ના કાઢી નાલું તો મારું નામ જોગણી નહીં લે સાહેબ. આ વખો ઈરો વખો છે એ મેલડી કમઠા ફેવરે નહીં મારા બાપ. ત્યાં તો એ નખોદણી જમી ધણીને છોડી મેલવી પડે ના કે મેલડી કે એમ કરવું પડે. આ મારા કન સોલ્યુશન છે. તારું તો એક પલમાં મેલાય એક હું, પણ આ દુઃખ વખો મટાડો ને તો આ બુનનું આયુ જાય પ્રમાણ વધે ને ચીડે છોકરાની પેઢી વધે. હવે આ સીધું પ્રસારણ છે. ધણીને માનવું હોય તો માને, ના માને તો કાંઈ નહીં. તમે છૂટા છૂટા
હા, એ તો બરાબર.
હા, એ તો બરાબર.
બરાબર. એનું સોલ્યુશન છે. માતા નખોદણી માતા છે. જમીન માતા નખોદણી ના હોય પણ જમીન નખોદણી છે. એટલે માતા એ નખૂદ કાઢી એટલે માતા રવડેરી એ મેલડીનું કરી આલે ને આ છે એનાથી ત્રણ ઘણું ના કરી આલું ને મેલડી કને તો જગતમાં મારી જોગણી લાજે.
સામે વાળે તારી ચેક કરી.
એટલે માતા નખૂદ નહીં, માતા તો નખૂદ કાઢી નાખ્યું છે ને એની જમીન અહીંયા કન ભાગમાં આવે રી. આટલે પડ્યું સોલ્યુશન.
શીરો અડતો હોય તો
જો આ દીવો છે, હું એક માણસ છું, તારો ભાઈ છું, મારે તો આ જો ભયો ચાર નહીં નમેરા દીવો ના કે તો સી રીતનું કેવું? કેમ કે માલિશ તો મન છે નહીં કાંઈ, હું કોઈનો કલર તો કાંઈ કરતો નથી.
હા, એ તો વાત સાચી. હા, એ વાત એ તો યાદ નહીં નમે છે.
કેમ કે કલર વાળો ભૂવો ગમે તે કરે, આપણે કણ કલર છે નહીં.
એનો હુકમ થાય.
આ બધી પબ્લિક મને વાલી છે.
શીરો રાખો ને
જેમ કે હું પાલોદરના ટોડરની ચોકડી છું અને આ દારૂ શું મૂડીનું દીધું તમને માલિશ કરી કે હું માતા ના ના પાડતી હતી છે તે તમને માલિશ કરી. આપણા કણ કલર નહીં, કોઈ બી બાબતનો કલર ને કરી સોલ્યુશન કરી આલીશ.
અત્યારે તો જે
આમાં સંકેત મારી જોગણી દિશે ગોગાનો પાઠ છે હો, પણ ગુણ આવી એનું પરમણ રખાઈ નાખવું હો. વેણ સોલ્યુશન તો કરી જ નાખ્યું છે, દુખે મરી ગયું છે. ગુણને આ રવિવાર ભરાવો બરાબર, આના વગર 4 રવિવાર ભરે ને 5મે રવિવારે કદીક હું પાલોદરના ટુડની જોગણી ધોણતી છું, મેલડી રોડી છું ને એનો ઘરવાળો આના હંગત ના લાવું ને તો તો જગતમાં મારી પાલોદરની ટોડની મારા બાપ.
તું નામ કરતા થોડુંક નેસરા ગરમ થઈને પટ
એના વગર 4 રવિવાર ને 5મે રવિવારે ગુણભાઈ ભેગો કદી ઘરવાળો આવે ને તો આ બધી
ઓએ ના ના પાડે.
એટલે સીધું
તો પછી શું
ના
સોલ્યુશન.
કેમ ના પાડે આવતો?
ના નહીં પાડવાની. આવશે જ.
હે, આવે નહીં.
માતા લાવે.
ના, એ નથી તારે
તાર ભાઈ આ જુએ દુઃખ તેન ટન તું આવે જ ના ચાલે,
એ તો લાભ પડે.
ના ના ઘરની
દુઃખ વાળું આ હોવું પડે મારા કન. એ મારી સોલ્યુશન હું નહીં કરતો.
તમારે વહેલું કીધું કે એને શું છે, માણસ દુઃખ વાળો એને ચેડે લડશે બધું.
એન લાવો એન ચેડ શું જડે મન પસવાત, એન મટાડી શું જડે પસવાત.
એ તમારું પેલું ને થાય, પેલું એનું પેલું ને જોયું.
મારે દાણા જોવાનો શોખ જ નહીં. દાણામાં તો મેં હતી આવી લાખ ખોયા, આ ગોગો ના મળ્યો તો હું એ ભીખ માગતો જ થયો તમાકુ.
ખોટું નથી કરવાનું.
હા, પેલું એ દુઃખ લાવો એટલે દુઃખ મટે તમારો, એ ભાઈ ગાંડો રહ્યો એ મટે ને પસવાત.
હા, દુઃખ વાળો. હા, પછી તમે આગળ બધું થશે.
એક દાડો લાવો થી
હે,
એ વાટ જાણવાની વાત મારા કન નથી.
હા, એટલે વાત તો એને મટે પછી વાત કરશે ને કે એના પેલું કઈ થવાનું નહીં.
બાંધી બાંધીને લાવો.
મારે કલર કરવાના નહીં એટલે વાત જ ક્યાં છે.
આવશે, ચમ ના આવે. કે
ચી માતા કુળદેવી હે મારી પાવાગઢની માતા.
કાળકામાં
એની
હવે આપણે
એ બધું.
કાલકા તું ભેગી રહ્યા તો બેન ઘણું સારું છે. પેટની રાઈડ મટી. એક વાત છે મારા ઘણી, એટલે વાત જ આવું, પણ તું ભેગી રહે સોલ્યુશન થાય કે નહીં થાય.
તો જેનું છે હું હાલ દે આવશે.
બરાબર છે. હજુ બરાબર છે બેન. જ્યારે ભણતર આલે ને મને જાતે વાત કરે ને પૂરી કરીશ છે ને. હજુ ભરો ભયા, બસ ભરે વખાણ.
કેમ કરો?
તારું મારી એક એની ભૂલ ના થાય, માતા કેમ કરે.
કરો.
તો સુધી હા કરીએ તો સુધી ધંધામાં રાહત સારી કરી આલજો.
હે માં કાલકા, તારું છેલ્લું વેણ ચૂક્યું હોય ને ધંધામાં રાહત, પણ 11 દાડા બોલું 12 દાડા બોલું એમાં સત્ય વાત આપવી પડે.
ધંધામાં તો જેનું છે હું પાર પાડો.
ભાઈ કે મારે પાર પાડવું છે, તારો વખો છે તો લાઈ એક જ વધાવો. પાઠ તારો છે, તારો વખો છે, પણ ભરાવાની મને તું જ જડલ છો. તારી સાડી મારે જ ખાવાની છે ને ગોગા તું કે એમ કરવું છે, પણ એને ધંધામાં રાહત હોય ને એવો વધાવો હોય.
જેનું છે તો ધંધો ચાલુ થઈ જાય.
ગોગાનું છે ભયા, દુનિયાનું નીકળે ગોગાનું નીકળશે, બીજું કાંઈ છે નહીં. તારે આજથી ધંધામાં મજા, બરાબર? મારી જોગણી ના કહેવાથી હો. હું એને ગોગો તો અળવો છે છે ને છે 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 ને છે.
જે છે આપણે પાર પાડીએ.
આ સોલ્યુશન છે છે ગોગાનું છે છે ને છે.
રાખો વિશ્વ ના
હા, ગોગો કહે છે હું તને ગોગો કેમ કરી આલીશ.
હા, આપણે કરી દેવું એ માગશે
તારે કરવું છે ને મારે કેવું છે. પથરી નથી મટી, નહીં મટી, તમે રૂટ જોઈને બેહવા દીધું. ગોગા આખા દુનિયાની પથરી મટે, આન ચેમ ના મટે? ચી માતા છે? હે મારી ચોટીલા વાળી, તું ભેગી રહી ચેમ પથરી ના મટે? કાંઈ છે તારું? કાંઈ તારો ગુનો છે? આ ગોગી આવતે તે પથરી ના મટવાલી શું કામ દવાખાના ભરાવે? પેલા શું તારું થઈ જાય, મારે ભાડું હોય તો થાય. લાવો માં જામુન વેણાલો. બેન કયું ગામ? પ્રતાપજી શું થાય?
ફરતા ભાઈ થાય.
તમને નહીં કે ના તો પંચ નથી.
ગુણ હું અત્યારે પાલોદરના ટોટેની જોગણી તો ધોણું જ રહી, બરાબર?
મેવાસી ખરી મેવાસી.
હું જોગણી જ ધોણું રહી. ત્યાં તારે ખેતરને જીતે પાંચ સીટે ત્યાં શેતરે ગોગો બેઠો.
સારું સારું. વિચાર કરો, ખબર ના હોય ઘરી કોક ઘંટીને પૂછજો.
કોણ છે અહીંયા ગોગો? જ્યાં ખેતરને જેઠે ત્યાં ગોગો શેતરે બેઠો.
પેલા બેઠા હોય તે ભલે.
તમને પૂછે, તમે દુનિયામાં હતા, ખબર હોય તો કહો.
આહારામાં પ્યોરને શું કરવો હશે?
પિયરનો શું કેમ નડે તમને? નડે તમારે ભય ને પિયરનો.
હા, હરિયાણી ઘણા હોય.
હે,
હા, હરિયાણી ઘણા હોય.
હોય તો સીધા પાડી દીધા હોય.
એમ ખેતર નહીં.
કે ઘણા છે.
બાજુ વાળાનો હેઠો નડતો હોય ને ભાઈ કદી.
ત્યાં પણ બીજા મેઠાની જમીન છે.
આ તો જો મેં હજુ તારું કઈ ન્યાય નથી, કઈ મેં ગોગાને પૂછ્યું નથી. ગોગે મને વાત કરી ને આ પથરી મટકાવ થયો છે ને ગોગો નડેરો ત્યાં જ પથરી નહીં નીકળી.
હા, જો.
એટલે ગોગાનો વખો છે એ હાસો. ત્યાં પછી એનું શેતર લઈ લીધું, એક જેઠો લઈ લીધું, તો મારા કન વાત આવશે, હું તો આખી વાત માંડીશ. શું કેવું ભાઈ?
સાચી વાત.
હા, પછી ગોગો તો મને આ તારી પથરી મટી જશે.
એ તો થોડો ઘણો કાંક હોય તો નડતો હોય ને, શું કેમ નડે?
ગોગો બેટો કાંક તો ને કે મને એક ખેતર લેવા આવ્યો છું કે જેઠો લેવા આવ્યો છું, શું લેવા આવ્યો એને કે લ્યા.
હા, ટ્રેક્ટર આવ્યું નથી ને? એ હા, આવે તો મને ફોન કરાવજો.
જો જો પણ ભીધું અત્યારે મંગળવારના દાડે અહીં આવવાનું. મંગળવાર સુધી તાર પથરી નીકળી જવાની છે. કોઈ કન મગાવતો નહીં ને તાર મંગળવારે અહીં પથરી લઈને આવવાનું.
અત્યારે પછી પાણી પાવજો. અત્યારે તમને પછી પાણી પાછી બેહવાનું ધોણીમાંથી ઊભા થાય.
કીધું પાણી અત્યારે એ પાવું નથી.
પીધો પાયું છે તો બરાબર.
હું તો મારી બોલ જ પાળું રહી જોગણી કે કોઈની પથરી મગાવતો નહીં. અને કદીક તારે ગોગાની આંટી હશે ને ગોગો કદીક પકડીને બેઠો હશે ને ગોરધન, તેમાં મેં જોગણી આવો કોલ કર્યો કે કોઈ દુનિયાની પથરી જોવી નહીં ને પથરી જોઈશ તો નામ ના લઈ દઈશ.
મેં કાંઈ તો 20,000 કેસ થયા છે, ચકોની પથરી મગાવી.
મેં પથરી કોઈની જોઈ નથી ને આટલા વર્ષે બોલું રહો કે તાર મંગળવારના દાડે પથરી નીકળી જાય ને ગમે તાર નીકળી જાય લઈને આવતી મંગળવારના દાડે.
ના, કાલે
પમદાડે વાય,
હાવ ફેવરી નાખ્યું કમ
કાલે સોમવાર થાય.
સોમવાર, પમદી મંગળવાર.
ને ચમ આવું કીધું એને નહીં ખબર, મને ખબર છે.
એક દાડો આડો બસમાં રહે.
હું બરાબર ભાનમાં છું, હું ભાનમાં છું હો, હું બરાબર ભાનમાં છું. પણ હું તો એક દીવામ જવું રહો, મારા કન તો પૂરેપૂરું ભાન છે. કેમ કે હું ભાનમાં ધોણું જ રહો.
બાલો ધનના ઢોઢની જોડી છું કે સામે દેવ દુઃખ પકડાણું છે. કેરથી શું કામ પાડે? એમને ઘણા ના શીખવાડે.
મારે તો પેલી પેલી આવી ભરવાના એમ.
આ તો પણ રવિવાર ભરો ને. કોકની શું કામ કોક આ બધાય ગોગાના છે, શું કામ પથારી ફેવરો મારા બાપ?
ના બાપા, મારે નથી પથારી. મારા બાપા મારી પથારી મારા બાપા
પૂછાતું જ નહીં મને. કઈ તમારું ભણતર મારા કન હોય ને હું કઈ કહી શકતો નથી.
હવે હું રવિવાર ભરીશ, મારું દુઃખ દૂર કરજો બસ. આપણે તો માની રાખવાનું.
ગોગા તારી કલમ ઉઠે, તું તો આખાઈ નો છો, તું મારા એકલાનો નહીં, આખા જગતનો છો, એટલી જ ખબર હોય.
મારો તો દુઃખ દૂર કરો, ભાદરો ભાદરો.
હે માં વેણાલ ને ચી માતા પૂજે?
કાલકા
હું આ તો દુઃખ પૂછતા પૂછતા ઓલા પથરી કાઢતા કાઢતા હું પણ કાઢ્યો મને હવે ત્યાં તો ચી માતા છે?
કાલકા
કાલકા વેણ
કેડો હતા. બસ આપણે આવવાનું.
કાલકા દીવામ દેખાડ દીવો મારી છે પણ હાસી છે અત્યારે જો ને હું તો એક સેવા કરવા બે છું.
આપણે તો આપણે થોડા હેડવાનું છે. હું મારા બાપો દુખિયા કરે.
તો વેણ
ચાલુ હતા ને પાછા
તો આ એ વેણ કહું જોઈ રે તો વેણ મારા ભણતરમાં છે ભૂલ ના આપવા દેતી હો, કેમ કે હું એક ટાંપે માતા છું. તમે તો ગોગા એક તારા બે ટાંપા કરવાના પાલું ના તો નહીં જોને કદી બોલી દઉં તો 5 હજારની સભાને બોલું જ ના વાગે. વેણ બનાવું હો.
નંબર નંબર.
જુઓ હવે
Jay Goga.
આવું કોઈ તારું વેણ હતું તો વેણ જ
12-13 દાડા વરે કેટલો
એ કાઠું કામ મહારાજ તો નથી આપવાનું. જો માં કાલકા મારા ભણતરમાં તું નાખે એવું હાસું પડે, બીજું બધું ખોટું પડે. માં દુનિયામાં કદી ક્યાંય આખી પૂરી ના પડતી તો આમાં વેણ કરતી.
રેડી?
કાકા કન બિહાર્યા કેટલી જણ બિહાર્યા? એક તન બે તન.
એ મારા જેવો ના અમે બેઠા બીજો લાવે. મહેમાન ખોટું છે, બે ફેરે બેહારવા પડે.
આતા ના બેઠા ફેર બેહારે.
હા, ફેરે બેહારવા પડે.
યાદ કરો લ્યા, યાદ કરો માં, હું ભાનમાં છું અત્યારે. યાદ કરો સારું રહેશે.
હા,
કોકે કીધું કે નહીં બેઠા તો કે ફેર
અલ્લા ગોરધન મારામાં ભૂલ ના આવે. હું પાલોદર ના તૂટેની જોગણી 19 મિનિટે જ ભરું છું.
એટલે બે વખત છે ને. હા, એટલે બે વખત છે ને.
બે વખત ના થયું.
ગોરધન જે દાડ ભાન ભૂલીશ ને તે દાડ આ કાંઈ બેઠકું નહીં કરું મારા બાપ. આ નક્કી છે, આ પબ્લિક હાથની બેઠક છે મારી. હું શોખની ભોપાઈ નહીં કરતો મારા બાપને. શોખની ભોપાઈ કરીશ ને તે દાડ તો ભલું લાવીશ.
બીજે શોખ થઈ જાય ને આપણે.
ઓય તે દાડ તો વેતરી નાખીશ. જેમ કે હું તે દાડ પાલોદર ના તૂટેની જોગણી હિરિયાને જપાને હશે ને તાર તો પાણી ભડકો કરી નીકળી જવાની છું.
વેતરો તેથી મને ગોરધન ત્રીજો ભાગ.
પણ એમ કે હોય છે જેટલું ના બને એટલું કોઈનું ખોટું ના થાય એમ રાજી ના થાય એમ રાજી લા.
કે કાયમ બેહાર ત્રીજો ભાગ કરો.
જો ભાઈ પ્રતાપ, હું પાલોદર ના ટોટાની જોગણી દોડું રહી સભાવાળું. એક દન નહીં તારા બાપને બેહણું બે દનનું થયું.
કોઈની કોઈ જીવ તો આવે પાછો.
એટલે બે દન બે ઠૂટક ચમ કરી એ તારા બાપ ભેગી સિકોતર માતા છે લા. ને કાલકા ભેગી હતી સિકોતર માતા તારા કાકા ભેગી છે. એ નોખ તો કઈ તમે પાડી નથી.
ના પડ્યા વગર ના બેહાર વાત સાચી.
એટલે તું દુનિયા છેડે જાય ને તો કોઈ બહુ દુઃખ ના ગાઢી કે.
હા, અમારે તો બે એક ના બે એનાથી મતલબ.
આ શું કે આપણે કે ભૂવો હતા એટલે સિકોતર તો તારની કાલકા ભેગી છે, તે કોઈ દાડો એને કાલકા ભેગો દીવો નહીં રટાયો. એટલે ચિયો ભૂપો હળવું કરે એ કો. મારો તો વિડીયો બનેલો, તારના ભૂપા બધા ખાય લેવા છે, શોખીન છે. શોખીન ભૂપો કઈ ના કરે.
એનું વપા કરવાનું શું હોય નિયમ કઈ નાખો, બીજું શું?
હવે તો મારી બુન અહીંયા આવવું પડે. આ રવિવાર ભાઈ ના મારો ગોગાનો દોઢ છૂટે ને કાલકા ભેગી રે અહીંયા આવું તાર મેળ પડે, એમને એમ ના પડે.
આવતા રવિવારે આવજો. આવતા રવિવારે થાય.
એ બતાવ્યો કે રસ્તો તાર કે છે ને.
આવી જાય છે, તમે રામ રામ કરો.
આઈ જાય છે પણ આવતા રવિવાર ભરવા.
તમારે અહીં રવિવાર ભરવા પડે અને સામે આવેરો કાઢતા એટલે એનો ઓળ થઈ જાય છે. સિકોતરને એના માળા મેલ છે અને આના બાપને મેલ છે ઉજનવાડે, એટલે બે ઓળ પડી નાખશે, એટલે એક નરકત ને રાખે.
તો દોડવાના
થોડોક છોકરાનું મગજ થોડુંક એવું રહે.
એ મગજ આણીએ ફેવર્યું છે સિકોતર.
બધું મટી જાય છે એ તો.
તમે રવિવાર ભરો એટલે બધું સારું થઈ જાય.
રવિવાર ભરો એટલે એના વાહે બધું થાય.
બેહું છે.
એનું કઈ ના કરો, મગજ જ ફેવરે પછી શું
આ તો
રવિવાર તમે ભરો ને તો થાય.
ફેવરે?
તને
એનું કઈ કરતા નહીં, મગજ જ ફેવરે.
હા,
ચાર કઈ ગયો એ ગોગો તને ચાર કીધી
ચાર વસમાં વળી ગયું તકલીફ
રેડી? તમે તો રવિવારે આવી જાવ. રવિવારે રવિવારે
છોકરો એને ના પેલું રેડી થઈ ગયું, બસ વસમાં થઈ ગયું.
લ્યો ગોરધનામાં વેણ બનાવવું
હા, તું વેણ ગોઠ
નતું.
લાવી
પથરી તો મટી જ જી.
લઈ
તારો સ્પેશિયલ તારો ભૂત લાયા હતા, તારો ભૂ કઈ ના કરે એમાં અમે શું કરે? મત ના કરાવે તો અમે સામે લ્યો તત્તુ જડી એટલે તારા ભુવન મેન લાયા ને પછી વળતા વળતા ગણ આવે ને ભુવન આવે, મારા હિરિયાના ના આવે. મારું વેદકરનું ગણું આવે, હું તો આખો ભંટીયો જ કાઢું, પણ મેન ભોપો લાયા હતા પછી અમારે ગણું ગાવાનું આવતું જ નતું ને. લે વેણું એવું વેણ આજ કે ગૂગો કરે છે ને મુજા હેડી જાય છે, તારું ઘણું નહીં આવતું હોય એવું હોય તો એણે નહીં કર્યું, હું એ નહીં કરાવું કોઈ દાડો. બીજું મારી ગમે તે.
ચોટી જતા.
અમુક માતા એને એવા ને આપણે તો એક ભરપૂર લઈને બેઠા છે ને આ ભરપૂરનો પાઠ કે અમુક માતા એવી વળગતી હોય કે એનો કર કરતા હોય, બોકડો કરતા હોય, બોકડો જ કરવાનો. એનો સ્પેશિયલ ભૂપો અમે એના હાથે લાયા, એણે ના કર્યો કે મેં ના કર્યો. માતા કે હું મેલડી છોડું નહીં. એટલે વખા તો રે રે રે. આ પાઠમાં બહારથી બોલાતું નથી, પણ માં મેલડી હવે એક જ વેણ આલે. હવે આ ગોગો તને જે આલે ને તું રાજી થઈને તારા માળામાં જા, એવું વેણ આલે.
હલો.
અમે તો એ પોપન લાયા હતા, ક્યાં વાત જ હતી? એને બોકડો માગ્યો તો આલવો જ તો જ.
આપણે વાતો જવા દ્યો.
શું કામ જાતિ કરવી ના માટે મારા
ના ના, પણ આપણે જે ઈ જાણે ને એનું કર્મ જાણે, આપણે શું આ વાતો કરવાની આવે?
વેણ આલું છું. માં મેલડી તું આટલેથી રાજી થતી હોય, આ ગોગો તને જે આલે નાળિયેર આલે તું માનતી હોય તો જ વેણ.
એની ચાલે મને.
આપણો તો એક નિયમ જ છે કે હું પાઠમાં જૂઠું નહીં બોલું. હા, ધણી કરવું તો કરે, ના કરવું તો કરે. આ ગાણું ના આપવું પડે મારા કને.
છે વેણ
એ ક્યાં લાવ્યો? 10,000 હાથમાં બીજી.
અઢારે મેલે એવું
આ ક્યાં લાવ્યો?
અઢારા મેલે એવું જ છે. જો તાર મંગળવારે કોઈ તેડા નહીં,
એમાં નાખ. સારી. એમાં આમાં નાખી એટલે એમાં લઈ લેજો.
તાર ઘરવાળો આવે એટલે
તરી હાલે ને?
એટલે તો ગાણું જ પડે. હવે હું મારી રીતે કરી આલીશ.
ઈ રાખા. એમાં લેરી બી
માતાજી તમારી.